જેમાં પ્રાચીન ગરબામાં સલાડ વડ ઊંચી રબારણ તેમજ કાળી દાંડીનો ડમરો અને વંદે માતરમ જેવા પ્રાચીન રાસ નાની બાળકીઓ બાળાઓ દ્વારા રમવામાં આવે છે જ્યાં કાળી દાંડીના ડમરો રાસમાં બાળકો માતાજીને સ્વરૂપ ધારણ કરી રાક્ષસોને વધ કરે છે ગરબીનો ખૂબ જ ફેશન ફેમસ અને પ્રચલિત રાસ હોય છે જેને જોવા માટે ઉપલેતા નામાંકિત અધિકારીઓ ઉપાધ્ય પગતી સમાજ શ્રેણી ઓ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડે છે ગઈકાલે ગરબીમના આમંત્રણ માન આપીને મામલતદાર નિખિલ મહેતા ફોરેસ્ટ અધિકારી બ્રિજેશ બારિયા યાર્ડના ચેરમેન હિરીભાઈ ઢુંગન ઢુમર પાલિકા પ્રમુખ વર્ષા ગજરેરા ભયાવદર પાલિકા પ્રમુખ રેખા સિનોજીયા સહિત ભાજપના આગેવાનો પધારી માતાજીની આરતીનો લાભ લીધો હતો ગરબામાં ગરબીમાં પધારેલ તમામ મહેમાનોનું પત્રકાર સંઘ દ્વારા ઉમરના ઓઢાડીને સ્વાગત કરાયું નમસ્તે મારું નામ દ્રષ્ટિ હિતેશભાઈ ચાવડા છે અહીં હું પાંચ વર્ષથી રહું છું અહીંની બાળાઓને છેલ્લે ગ્લાણી આપવામાં આવે છે અમે પહેરેલા આભૂષણ અહીંથી આપવામાં આવે છે અહીંની બાળાઓને કોઈ પણ ચાર્જ ચાર્જ લેવામાં આવતો નથી અહીંની ગરબી પચાસ વર્ષથી રચવામાં આવે છે અહીં અર્વાચીન અને પ્રાચીન રાસો રમવામાં આવે છે અમે અમને લોકોને અહીં ખૂબ જ મજા આવે છે અહીંની આસપાસના લોકો અમારા રાસ ગરબા જોવા પણ આવે છે અને ખૂબ ખૂબ સપોર્ટ કરે છે અમને તેમજ અમને અહીંથી છેલ્લે લાણી આપવામાં પણ આવે છે અને અમારા વિસ્તારની છેલ્લા છેતાલીસ વર્ષથી અવિરત ચાલતી અને સુડતાલીસ વર્ષમાં મંગળ પ્રારંભ કરતી અમારી ગરબી એટલે કે નવયુગ ગરબી મંડળ અમારી નવયુગ ગરબી એવી ગરબી છે કે જ્યાં અમારે બાળકો પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી તેમજ અમારી પૂરી સંગીત ટીમ પણ એક પ્રકારની સેવા આપે છે અમારી ગરબીમાં છ વર્ષથી લઈ અને સાઠ વર્ષ સુધીના અમારા સ્વયંસેવકો છે તેમજ આજના સમયમાં કે જે આ દોડધામ વાળી જિંદગીમાં ખરેખર ગરબા શું છે એ કોઈને ખબર નથી અને ગરબીનો અર્થ ધીમે ધીમે વિસરાતો જાય છે તો અમે એ પરંપરા ચાલુ રાખી છે અને ખરેખર જે માતાનો ગરબો કે જેને ગરબી કહેવાય એવી પ્રાચીન અને અર્વાચીન નો વસ્તુનો સમન્વય એવી ગરબી અમે છેલ્લા છેતાલીસ વર્ષથી ચાલુ રાખી છે નવી ગરબી મંડળ ઉપલેટા